હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ તમારા દાંતને લગતી સમસ્યાઓની, કે જેમાં દાંતનું પોલાણ છે, પીળા દાંત છે અને દાંતનો સડો છે, તેને ઘરમાં ઉપલબ્ધ માત્ર એક વસ્તુને લગાવવાથી કઈ રીતે ખૂબ જ સરળતાથી દૂર કરી શકીએ છીએ તે અંગેની સમજૂતી આપવાનો છું. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે દાંતમાં થતો પ્લાક છે. હવે પ્લાક એટલે શું? તો જે જગ્યાએ આપણા દાંત અને પેઢા ભેગા થાય છે તે જગ્યાએ આપણા દાંતમાં પીળાશ પડતો અને સફેદ રંગનો સેજ ડાઘ થવા લાગે છે અને તેને આપણે સામાન્ય બ્રશ દ્વારા દૂર નથી કરી શકતા. હવે આ પ્લાક છે તે સામાન્ય રીતે બેક્ટેરિયાને આમંત્રણ આપે છે અને જ્યારે બેક્ટેરિયા આપણા દાંતમાં આવી જાય છે ત્યારે ધીમે ધીમે દાંત છે તે પોલા થવા લાગે છે અને દાંતમાં સડો થવાની શરૂઆત થાય છે અને જેને આપણે લોકો અંગ્રેજીમાં કેવીટી તરીકે પણ ઓળખીએ છીએ. હવે મિત્રો, એ સમજી લઈએ કે દાંતમાં ઉત્પન્ન થતા બેક્ટેરિયા કઈ રીતે આપણા દાંતને નુકસાન પહોંચાડે છે. તો આ બેક્ટેરિયા છે તે એસિડ ઉત્પન્ન કરવા માટે જવાબદાર માનવામાં આવે છે. હવે જેવું દાંતમાં એસિડ ઉત્પન્ન થવા લાગે છે એટલે તેનાથી બનશે એવું કે તેનાથી દાંતનું ઇનેમલ, હવે ઇનેમલ એટલે દાંતની સૌથી ઉપર રહેલું પડ છે તે નુકસાન થવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા દાંતનો સડો છે તે ધીમે ધીમે શરૂ થાય છે. પરંતુ મિત્રો, ચિંતા કરવાની જરા પણ જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને સૂચવવાનો છું બેકિંગ સોડા વિશે. જી હા મિત્રો, બેકિંગ સોડા કે જે આપણા દાંત માટે આ તમામ સમસ્યાઓને સરળતાથી દૂર કરી શકે છે. કઈ રીતે તે અંગેની સમજૂતી આજના આ વિડીયોમાં આપણે લોકો સરળતાથી મેળવવાના છીએ. તો આ માટે સૌથી પહેલા તો આપણે લોકોએ એ સમજી લેવું ખૂબ જ વધારે જરૂરી છે કે શું છે દાંતનો પ્લાક, સાથે સાથે દાંતનું પોલાણ અને દાંતનો સડો કેવી રીતે શરૂ થાય છે અને તે બનવા માટે શું જવાબદાર વસ્તુઓ છે. હવે જો તેને બરાબર સમજી લેશું તો પછી આપણને લોકોને બરાબર રીતે ખ્યાલ આવી જશે કે બેકિંગ સોડા છે તે શા માટે આટલો બધો ઉપયોગી છે દાંતને લગતી સમસ્યાઓને દૂર કરવા માટે. હવે મિત્રો, બને છે એવું કે તમે લોકો જ્યારે પણ કોઈ પણ પ્રકારની મીઠી વસ્તુ ખાઓ છો, પછી એ કોઈ પણ પ્રકારની સ્વીટ્સ એટલે કે મીઠાઈ હોય, આ ઉપરાંત બજારનું જંક ફૂડ છે કે તેમાં પણ મીઠા મીઠાશનો પાર્ટ વધારે હોય, તેને તમે જ્યારે ખાઓ છો ત્યારે બને છે એવું કે તમારા દાંતમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે. હવે આ બેક્ટેરિયાનું મુખ્ય કાર્ય હમણાં જણાવ્યું એ પ્રમાણે એસિડ ઉત્પન્ન કરવાનું છે અને આ એસિડ છે તે દાંતને ધીમે ધીમે ખરાબ બનાવવા લાગે છે અને દાંતને ખરાબ થવાને કારણે ધીમે ધીમે દાંતનો સડો છે તે શરૂ થવાની શરૂઆત થાય છે. નાનકડા ઉદાહરણથી મિત્રો તમને સમજાવું તો તમારું સ્કૂટર છે કે કાર છે, એની તમારે બરાબર સારસંભાળ નહીં રાખતા હોવ ત્યારે જ્યારે તેના પર ધૂળને ચોંટે છે અને તમે એને બરાબર સાફ નહીં કરો તો ધીમે ધીમે તે કટાવા લાગશે, તેમાં કાટ લાગવા માંડશે. હવે જો તમે હજુ પણ તેને બરાબર રીતે સાફ નહીં કરો, યોગ્ય સાફ સફાઈ નહીં કરો, તો તમે જોશો કે ધીમે ધીમે તેમાં કાટ વધતો જાય છે અને એક સમયે સંપૂર્ણ પતરું છે તે કટાઈ જાય છે.
આ જ વસ્તુ આપણા દાંત સાથે પણ થવા લાગે છે. ઘણા લોકોને મિત્રો તમે જોયું હશે કે દાંત છે તેના અંદરના ભાગે પીળાશ પડતો અને સફેદ રંગનો ભાગ જોવા મળે છે કે જેને સામાન્ય બ્રશ કરવાથી દૂર નથી કરી શકાતો અને તેને ટાર્ટર તરીકે ઓળખવામાં આવે છે. અને આવું બનવાના પરિણામે બને છે એવું કે દાંતમાં અને પેઢાઓમાં ધીમે ધીમે દુખાવો થવાની શરૂઆત પણ થવા લાગે. હવે એવો પ્રશ્ન થાય કે આ પીળાશ પડતો ભાગ કે જેને આપણે પ્લાક કીધો છે તેને કાઢવો કઈ રીતે? તો મિત્રો આના માટેનો શ્રેષ્ઠ ઉપાય છે બેકિંગ સોડા. કારણ કે બેકિંગ સોડા છે તે આ પીળાશ પડતા ભાગને દૂર કરે છે અને પ્લાકને પણ ધીમે ધીમે ઘટાડવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. મિત્રો હવે એ સમજી લઈએ કે બેકિંગ સોડા છે તે કઈ રીતે કાર્ય કરે છે. હવે સૌથી પહેલાં તો તમને જણાવી દઉં તો બેકિંગ સોડા છે તેનો નેચર, તેનો સ્વભાવ છે તે બેઝિક છે, એટલે કે આલ્કલાઇન છે. હવે મોઢામાં એસિડ ઉત્પન્ન થાય છે અને બેઝિક વસ્તુને ઉમેરવામાં આવશે, પરિણામે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી તે ન્યુટ્રલ થશે અને પરિણામે આપણા દાંતનો જે પ્લાક છે તે ધીમે ધીમે દૂર થવા લાગશે. અને તેથી જ અહીં આપણે બેકિંગ સોડા છે તેનો ઉપયોગ કરવાના છીએ. જેમ મિત્રો હમણાં ઉદાહરણ આપ્યું એ પ્રમાણે કે આપણે આપણી કાર છે તેને કટાતી અટકાવવા માટે તેના પર વારંવાર સમયે સમયે પાલિશ કરતા રહીએ છીએ અને તેની સપાટીને ચમકાવતા રહીએ છીએ, તે જ રીતે દાંતનું રક્ષણાત્મક કાર્ય કરવા માટે અહીં આપણે લોકોએ બેકિંગ સોડાનો ઉપયોગ કરેલો છે. મિત્રો બેકિંગ સોડા છે તે એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ ધરાવે છે, એટલે કે માત્ર પ્લાકને દૂર કરવાનું કામ નહીં કરે પરંતુ ભવિષ્યમાં જે દાંતના સડો થવાની શક્યતાઓ છે તેને પણ મહદઅંશે ઘટાડી દે છે અને તેના પરિણામે દાંતને ભવિષ્યમાં સડતા પણ અટકાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. હવે આ બધી વસ્તુઓ તો આપણે લોકોએ બરાબર રીતે અહીં જાણી લીધી, પણ તમને લોકોને એવો પ્રશ્ન થાય કે બેકિંગ સોડાનો ઉપયોગ કઈ રીતે કરવો, તો મિત્રો એ તમને જણાવી દઉં. હવે શું કરવાનું છે તો લગભગ અડધાથી પણ અડધી ચમચી આપણે લોકોએ બેકિંગ સોડા લઈ લેવાનો છે. હવે આ બેકિંગ સોડામાં જેટલી માત્રામાં બેકિંગ સોડા લીધો છે તેટલી જ માત્રામાં તેમાં પાણી ઉમેરી દેવાનું છે અને આ પાણી અને બેકિંગ સોડાનું મિશ્રણ છે તેને બ્રશમાં લગાવી અને હળવા હાથે સમગ્ર દાંત પર જેમ આપણે બ્રશ કરીએ છીએ તેમ જ બ્રશ કરવાનું છે. ખાસ કરીને દાંતના જે અંદરના ભાગો છે તેમાં જે જગ્યાએ પ્લાક જમા થયો છે તે જગ્યાએ બરાબર રીતે બ્રશ કરવાનું છે અને સામાન્ય પાણીના કોગળા કરી દેવાના છે. યાદ રહે મિત્રો, આ બ્રશ તમારે લોકોએ અઠવાડિયામાં વધુમાં વધુ બે વાર, ઓછામાં ઓછું એક વાર કરવાનું છે. અઠવાડિયામાં એકથી બે વાર આનો પ્રયોગ કરી શકો છો. તેની સાથે સાથે રેગ્યુલર રોજે રોજ તમે જે ટૂથપેસ્ટ તમારા દાંત ઉપર યુઝ કરો છો અથવા તો જે કોઈ પણ વસ્તુનો તમારા દાંત માટે ઉપયોગ કરો છો તે તો કન્ટિન્યુ જ રાખવાનો છે, તે પ્રયોગ કરવાનો જ છે. તેની સાથે અઠવાડિયામાં એકથી બે વાર આ પ્રયોગ કરશો તો થોડા જ સમયમાં મિત્રો ગેરંટી સાથે દાંતનો જે પ્લાક છે, પીળા દાંત છે, દાંતનું પોલાણ છે, આ બધી સમસ્યાઓથી ખૂબ જ સરળતાથી તમે લોકો છે તે છુટકારો મેળવી શકો છો. મિત્રો આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.